જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, પણ છે ને દી ઉગ્યાનો આપણે વરસાદ શરૂ છે અને હાથીભાઈએ ધમાકેદાર એન્ટ્રી કરી નાખી નથી કહેતા, એટલે કે હાથી કાલ બેઠો છે ને આજ જો વરસવાનું શરૂ કરી દીધું છે અને બહુ હવારદીનો વરહે છે આપણે, નહીંતર તો આપણે વ્લોગ છે ને શરૂ કરવાનો વાડીએ જ હોય. અને આજ તો આપણે ઘરે વ્લોગ શરૂ કર્યો છે ને વરસાદ જવો કેટલો આવે છે, અત્યારે ધીમો પડી ગયો છે, કેટલો આવે છે વરસાદ. ફળિયું ભરી દીધું છે ને એવા ધારું જવો શરૂ છે. અને ટ્રેક્ટર તો કાલ આપણે લઈ ગયા હતા વાડીએ અને સિંગ ખેંચી હતી તો વાડીએ છે ને આપણે ફેમિલી આ વરસાદ નતો એટલે બધું લસાતું હતું, એટલે આપણે ધોરિયો કરવા માટે સિંગ ખેંચી હતી. આપણે આગળ સિંગ છે ને પાછળ કપાસ છે એટલે. અને અત્યારમાં તો જો વરસાદ થઈ ગયો છે બહુ મસ્તીનો અને પાણ મેં થઈ ગયું છે વાડીએ તો. અને મોલ જવો કેટલો કોળમાં આવી ગયો છે બધો, આપણા ઝાડવા રોપેલા છે એ. અને એટલું સરસ આ વરસાદ આવ્યો પછી ને એટલા ગણકારી હોય આ વરસાદને એની વાત જ નહીં કરવાની. અને પવન છે, હજી થોડો થોડો છે પવન. બાકી તો આજ રવિવાર છે એટલે આજ ઉત્સવભાઈ છે ને આજ બેક બેક તોફાન કરશે આજ આખો દી કા.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં જ છીએ. આજે બહુ વરસાદ આવી ગયો. અને આ શું છે આપણે
આરામ કરવી છે. અને અત્યારે તો 11:30 થઈ ગયા છે, ચા પાણી પી લીધા છે અને આપણે છે ને બે ત્રણ માણા ઘઉં હારા કરી નાખ્યા છે. અને આજમાં તો પેલા ફેમિલી છે ને આપણે મઢે નિવેદ થાય કે આવું છે. ચાલો ફેમિલી, અત્યારે તો સાંજ પડી ગઈ છે અને આપણે કઈ વાડીએ નતા ગયા અને બ્લોકે નથી બનાવ્યો જાજો. અને આપણે જો મઢે છે ને રાસ લીધો હતો ને એ બ્લોક થોડોક મેકશું. અને આજ વરસાદે આપણને કાંઈ વાડીએ નથી જવા દીધા અને વરસતા મેમાં અહીંયા વરસાદની નીરા વાઢો ને તો ફોન લઈને આપણે શૂટ કેમ લેવો, એટલે કાંઈ શૂટે નથી લીધો. અને વરસાદ છે ને અત્યારે ધમધોકાર ચાલુ છે. સવાર દીનો આપણે મઢે છે ને નિવેદ હતા, એ નિવેદ તો જો બનાવી નાખ્યા છે, અત્યારે જવાણું કરી લીધું છે. અને એવું છે ફેમિલી. અને તો વરસતા મેમાં છે ને આપણે ખડ લીલું ઘાસે વાઢ્યું અને નીરા વાઢ્યો અને ઝાર બધી પડી ગઈ આપણે પાછળ અહીંયા પસવાડે. તો એવું છે ફેમિલી. અને ફેમિલી આપણે છે ને આજ દાદાના નિવેદ થાય. આ સાતમના આપણે દાદા છે ને એના નિવેદ થાય, પછી કાલ આઠમ ને નોમના પાછા મોટા બધાય દેવના નિવેદ થાય, નોમના પાછા આપણે કુળદેવી માના નિવેદ થાય. અને આજમાં તો જો બે શ્રીફળ વધેરી આવ્યા છે, પણ વરસાદ છે. બે શ્રીફળ જો આપણે ઊભા ફાટ્યા છે. એટલે આજમાં છે ને બાળકોને બધાને પ્રસાદી લેવા જવાની હોય અને આપણે બધાય કુટુંબ ભેગા મળીને જ તે નિવેદ મઢે કરવાના હોય આપણા દાદાના, અને પછી માતાજીના તે બધા કુટુંબ, આખા કુટુંબ ભેગું મળીને જ બનાવવાના નિવેદ અને એવું છે ફેમિલી. અને આજ અત્યારે તો જો આગળીએ હંધાએ જવાણું કરી લીધું છે અને બધાય બાળકો જમી લેશે. અને આજ કાંઈ ઝાઝા નિવેદ ન હોય, હવા હવા પાલીના એમ જ હોય નિવેદ. અને પછી આપણે કુળદેવી માના કરીને ત્યારે વધારે હોય નિવેદ. તો અત્યારે પછી ડાકલા આપણે રાવળ દેવ આવશે ને પછી લટ છોડશે કા ભુવાજી, એવું હોય. અને બધા આખું કુટુંબ પગે લાગવા જવાનું દાદાને, પછી પાછું પરમ દિવસ પાછા કુળદેવી માને લટ છોડે ત્યારે ત્યારે પગે લાગવા જવાનું. અને આપણે તો અહીંયા નજીક છે, માણાને તો બહુ દૂર હોય એ જાય પોગી જાય, અને આપણે તો હાવ નજીક પગમાં જાગીને ત્યાં માતાજીના નેઝા બતાય આપણે ફળિયામાંથી, એટલી કૃપા છે માતાજીની. આ બે શ્રીફળ આપણે માતાજીના દાદાને વધેર્યા છે, એટલે બે શ્રીફળ ઊભા ફાટ્યા છે કા. અને જવાણું થઈ ગયું મઢે, એટલે આપણે શ્રીફળ એક વધેરી આવીએ કે. તો એટલે આપણે મઠમાં લાશ કાઢવાની હોય અને હવે જો રાસ શરૂ કરે છે બધી બહેનો. હવે આપણે માતાજીની રજાઈ લઈ લીધી છે, પણ હવે ગરબા લેશું અને આપણે મઠમાં લાશ કાઢવા. તો ચાલો ફેમિલી, અને શૂટ લેવા છે એટલું લેશું, થોડું ઘણું લેશે કદાચ જાશું તો. અને આ સાથે ફેમિલી છે ને આપણે ગરબા ગાયા છે થોડાક, એ મેકશું શૂટ આજ. અને આ સાથે આજના બ્લોગને હા વિડીયોમાં બન્યા રહેજો. અને થોડાક આપણે બધી બેનડીઓને બધા ગરબા લેતા હોય એ ઉતારેલું છે, એટલે આપણા મઠની અંદર જ ઉતારેલું છે ફેમિલી.
તો આશા કરું છે કે તમને વ્લોગ ગમતા હશે. વ્લોગ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.